નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. અને આપણે અત્યારે પ્રોગ્રામ છે આપણો મહાશિવરાત્રિનો જૂનાગઢનો અને કનકાઈ બાણેજ એમ બે દિવસનો પ્રોગ્રામ છે. તો વ્લોગમાં તમને જોવા મળશે બાણેજ ગીર, કનકાઈ માતાજીનું મંદિર તેમજ જૂનાગઢ જે અને ગઈકાલ રાત્રે આપણે નીકળેલા છીએ બે વાગે, પણ ત્યાં કોઈ એવી જગ્યા નહોતી બરોબર કે એને ક્લિયરિટી સારી આવે એમ નહોતી, એટલે આપણે ઇન્ટ્રો ત્યારે નહોતો લીધો. પણ હું તમને રિવાઇન્ડ કરીને રાત્રિના દ્રશ્યો બતાવીશ અને વિડીયોમાં બન્યા રહેજો, મજા આવશે બહુ. અમે આખું ફ્રેન્ડ સર્કલ છીએ સાથે અને અત્યારે જંગલની મજા માણીએ છીએ. રાત્રિના બે વાગ્યા આસપાસનો સમય. તો ગાડી આપણી આવી ગઈ છે અને બધો સામાન પેક થાય છે, તમે જોઈ શકો છો. તો અત્યારે આપણે આવી ગયા દૂધ લેવા માટે ને આગળ સારી જગ્યા આવે ત્યાં પ્રોગ્રામ કરીએ. તો આપણી ચા પાણીનો પ્રોગ્રામ સ્ટાર્ટ થઈ ગયો છે.
અત્યારે સવારના છ વાગી ગયા છે. ચા પાણી નાસ્તાનો પ્રોગ્રામ ચાલુ છે, ચા બને છે. હાવ આપણું દેશી. અમારા ભાઈ આ ડીકે ભાઈ ચા પોતે બનાવી રહ્યા છે અને અમારા ભાકાલાલ કંઈક એલસી તોડે છે પણ નથી તૂટતી એનાથી.
જેડીભાઈ પાલીતાણા બહુ મોટું નામ છે.
હા, આરએમડી ધર્મશાળામાં ફરજ નિભાવી રહ્યા છે.
કાલે કે જેડીભાઈ બોલો આરએમડી વાળા કે
તો તમે ચા કઈ રીતે બનાવી તે જોઈ શકો છો. બધાને તમે જોઈ શકો છો. અહીંનો પણ નજારો તમે જોઈ શકો છો.
તો આપણી ચા તૈયાર થઈ ગઈ છે અને બધા મિત્રો સાથે આપણે નાસ્તો કરવા બેસશું.
બહુ સરસ જગ્યા છે. જો તમે આવો તો અહીંયાનું લોકેશન છે ધારીથી બાણેજ જતા દલખાણિયા ગામ આવે છે, એ પહેલાં પહેલાં આ જગ્યા આવે છે. અને તમારે જો થોડી વાર આરામ કરવો હોય કે પછી ચા પાણી નાસ્તો કરવો હોય તો આ જગ્યા બેસ્ટ છે. અહીંયા પાણીની પણ સુવિધા બહુ સરસ છે.
ગુડ મોર્નિંગ FRIENDS, અત્યારે હાલ આપણે છીએ બાણેજ ગીર અને અહીંયા આપણે ચા પાણીનો હોલ્ડ કરેલ છે અને નાસ્તો કરવા માટે ગાડી અહીંયા રોકેલ છે. ત્યારબાદ અહીંયાથી આપણે જશું બાણેજ તરફ અને ત્યાં બાણગંગેશ્વર મહાદેવનું મંદિર છે, ત્યાં આપણે બધા દર્શન કરશું. ત્યાંથી આપણે જશું કનકાઈ માતાના મંદિર. મારી સાથે છે બધા મિત્રો, તમે જોઈ શકો છો.
ભાઈ કેવી મજા આવે છે?
મોજે મોજ હો, મોજ કરવા આવ્યા એટલે મોજ કરો.
નમસ્કાર, હું બસ બહુ જ મજા આવે છે.
કેવી મજા આવે તમને?
મારું નામ જયસુખભાઈ સાદુલભાઈ ચુડાસમા, ગામ પાલીતાણા, અને હું ગરિમા જિલ્લો ભાવનગર.
જિલ્લો
હે
હાલ કઈ જગ્યાએ છે?
બહુ સરસ મજાનું વાતાવરણ છે અને ભાઈ બહેનો મિત્રો સાથે આવ્યા છે.
પૈસા મારે દેવા.
એટલું કરી નમસ્કાર.
ઘણા લગન
હું સૌ હિતેશભાઈ નટુભાઈ મકવાણા, ગામ પાલીતાણા.
હલો, મારું નામ છે ડીગુભાઈ ઉલ્ફે.
ઉર્ફે નહીં,
એ હું સૌ ડીગુભાઈ નટુભાઈ મકવાણા. અમે પાલીતાણાથી કનકાઈ, બાણેજ, SATADHAR, જુનાગઢ તે અમે રૂટ લેવાના છીએ.
આપણા બે મેમ્બર ઉપર છે, એની થોડીક રાય લેવાની છે આપણે, બરોબર? હવે એને આપણે ત્યાંથી જ પૂછી કામ કરે. ભાઈ તમારું નામ આખું?
પરમાર મુકેશભાઈ સુખાભાઈ.
હા, મારા નાના ભાઈ છે હસમુખભાઈ ધીરુભાઈ ભેડા. અમે બે સગા ભાઈ છે, બે ટીમના પ્રમુખ. હવે આપણે એની રાય લઈ, કેવી મજા આવી. પેલી સવાર છે આપણે.
અરે, મિત્રોની સાથે પાલીતાણાથી સ્પેશિયલ સાથે રસોઈ બસોઈ બનાવવાનું, ચા પાણી બનાવવાનું સામગ્રી લઈને અને સાસણની અંદર કનકાઈ બાણેજ અને ENJOYMENT નો જ પ્રોગ્રામ છે. એટલે હેરાન થવાનું, મોજ કરવાની. આ બધા મિત્રો, હા હા, અને અમારા હા અમારા જયસુખભાઈ છે એ
જયસુખભાઈને હેરાન કરવા એ અમારો ધ્યેય છે.
હવે બે દી આપણે મજા મજા જ કરવાની છે કે બસ નહીં.
બધા બધા આનંદ સિવાય કાંઈ બીજી કાંઈ વાત કરવાની નથી.
એક જ વિડીયોમાં બધું દર્શાવવાથી વિડીયો ઘણો લંબાઈ જશે, તેથી આપણે આ વ્લોગને પાર્ટ વાઇઝ ડિવાઈડ કરશું અને દસથી પંદર મિનિટના ભાગમાં તમને જોવા મળશે, જેથી કરીને તમે પણ એક એકના ફ્રી ટાઈમમાં પાર્ટ વાઇઝ જોઈ શકો. તો અત્યારે આપણે નીકળીએ છીએ અહીંયાથી ચા પાણીનો પ્રોગ્રામ બતાવીને, અને અહીંયાથી આપણે સીધા બાણેજ જઈએ છીએ અને ત્યાં તમને જંગલના બધા દ્રશ્યો બતાવીએ. અને અમારા મુનાભાઈ જો કેમેરામેન અમારા આગળ આગળ જાય છે.
હા ભાઈ, છૂટક બકાલું મળી જાય ને? હલો ભાઈ, જેવું ગમે એવું લઈ લઈ. આપણો હિસાબ કિતાબ ચાલી રહ્યો છે. આગળ જે સફર બે દિવસનો બાકી છે.
તો અહીંયા છે છે ચેકપોસ્ટ, અને અહીંયાથી આપણે એન્ટ્રી લઈને જંગલની અંદર પ્રવેશ કરશું. અહીંયા ત્રણ ચાર વર્ષ પહેલાં અમે આવેલા એકવાર, અને અહીંયા અમે એકવાર ચા પાણીનો પ્રોગ્રામ કરેલો આ જ જગ્યા પર.
અહીંયા અંદર એન્ટ્રી માટે સવારે આઠથી સાંજના સાડા પાંચ દરમિયાન જ એન્ટ્રી મળે છે અને ત્યાર પછીના સમયમાં માત્ર વન વન વિભાગની ગાડીઓને જ પરવાનગી મળે છે.